વડવાળા દેવ મારા દેવ શેરે લોલ, પૂજા કરે સવય પરમપાર જો, વડવા આ દેવને અમે પૂજતા રે લોલ. વડવાળા છે અમારા નાથ જો, વડવા આ દેવને અમે પૂજતા રે લોલ. ત્યાં બેઠા કણી રામ સંત જો, સૌ વડવાળાજીને પૂજતા રે લોલ. ધજાઓ એમની ત્યાં ફરકે રે લોલ, ફરકે છે કંઈ ધજાઉના નાથ જો, અમે વડવાળા દેવને પૂજતા અરે લોલ. અમારા ઝાલાવાડમાં સવને છે સાત જો, વડવાળા દેવને અમે પૂજતા રે લોલ. એમને શ્રદ્ધા છે અપરમ પાર જો, વડવાળા દેવને અમે પૂજતા રે લોલ.